પોરબંદરમાં ગંભીર અકસ્માત થયાની ઘટના સામે આવી છે. પોરબંદરમાં કાર ચાલકે સ્કૂટરને અડફેટે લેતા એક મહિલાનું મોત થયું છે. બેફામ કાર ચાલકે ટુ વ્હીલરને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ફ્લાયઓવર પર અકસ્માત કરી કાર ચાલક ફરાર થયો છે. ઇજાગ્રસ્ત પુત્રને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ જવાયો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરમાં કાર ચાલકે સ્કૂટરને અડફેટે લેતા એક મહિલાનું મોત થયું છે, સાથે પુત્ર પણ ઘાયલ થયો છે. ઇજાગ્રસ્તને સારવાર અર્થે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માતમાં પોરબંદરના રોકડિયા હનુમાન વિસ્તારમાં રહેતા આશાબેન ગોપાલભાઈ મસાણીનું મોત નીપજ્યું છે. ઉદ્યોગનગર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોરબંદરના ફ્લાયઓવર બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો. માતા અને પુત્રને સ્કૂટર પર જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત થયો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.